નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6 ગણિત વિષયની સામાયિક મૂલ્યાંકન કસોટીનું સોલ્યુશન જોઈશું. તો સંપૂર્ણ સોલ્યુશન માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. પ્રશ્ન 1, માગ્યા મુજબની વિગતો આપો. 1. નીચે આપેલી સંખ્યાઓને એકમમાં લખી તેને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ આપણે આપેલી સંખ્યાઓને એકમમાં ગોઠવી દઈએ. પ્રથમ છે 97,52,354. તો આને એકમમાં આ રીતે લખાશે 97,52,354. બીજા નંબરે છે 90,25,224. આને એકમમાં આ રીતે લખાશે 90,25,224. 3, 97,00,568. આને એકમમાં આ રીતે લખાય 97 પછી 2 0 આવશે અને પછી 5 6 7. હવે આને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ તો સૌપ્રથમ આવશે 90,25,224, પછી આવશે 97,00,567 અને પછી આવશે 97,52,354. એના પછી છે 30794. અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી 5 અંકની સૌથી મોટી સંખ્યા લખો. તો 5 અંકોનો ઉપયોગ કરીને સૌથી મોટી સંખ્યા બનશે 97,430 અને સૌથી નાની સંખ્યા બનશે 30,479. પ્રશ્ન 2, માગ્યા મુજબ જવાબ આપો. 1. નીચે આપેલ ઘડિયાળના કાંટા વચ્ચે કયો ખૂણો બને છે તે જણાવો. તો પ્રથમ ઘડિયાળ આપી છે તેના કાંટા વચ્ચે ગુરુકોણ બને છે અને બીજી ઘડિયાળ આપેલી છે તેના કાંટા વચ્ચે કાટકોણ ખૂણો બને છે. 2. કાટકોણ ખૂણાની સંખ્યા. તો અહીં આકૃતિ આપેલી છે તેમાં 4 કાટખૂણા બને છે. પછી છે કાટકોણથી નાના ખૂણાની સંખ્યા. તો આપેલી આકૃતિમાં કાટકોણથી નાના ખૂણાની સંખ્યા 3 છે અને પછી છે કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા. તો કાટકોણથી મોટા ખૂણા હોય તેવા ખૂણા 2 છે. પ્રશ્ન 3, માગ્યા મુજબ જવાબ આપો. 1. આકૃતિ પરથી પરિમિતિ શોધો. તો પ્રથમ આવી આકૃતિ આપેલી છે જેની બાજુઓની લંબાઈ આપેલી છે, જેમ કે 3 સેમી, 5 સેમી, 3 સેમી, 4 સેમી અને 2 સેમી. તો પરિમિતિ શોધવા માટે જેટલી બાજુઓની લંબાઈ આપેલી હોય તે બધાનો સરવાળો કરવાનો. તો પરિમિતિ બરાબર 5 semi plus 3 semi plus 4 semi plus 1 semi plus 3 semi બરાબર 16 સેમી જવાબ આવે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા પ્રકારના વધુ વિડીયો તમે જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. પછી બીજા નંબરમાં પણ આવી જ આકૃતિ આપેલી છે, બધી બાજુઓની 2 સેમી લંબાઈ આપેલી છે. તો આમાં પણ સરવાળો કરીએ તો 2 semi plus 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 2 semi બરાબર 16 સેમી જવાબ આવશે.
બીજો દાખલો છે, 4 સેમી લંબાઈવાળા ચોરસનું ક્ષેત્રફળ શોધી 8 સેમી લંબાઈ અને 2 સેમી પહોળાઈવાળા લંબચોરસનું ક્ષેત્રફળ શોધો અને તફાવત શોધો. તો સૌપ્રથમ ચોરસનું ક્ષેત્રફળ શોધીએ તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલનો વર્ગ, એલ એટલે કે લંબાઈનો વર્ગ, અંગ્રેજીમાં જેને લેન્થ કહેવાય. તો 4 ગુણ્યા 4 બરાબર 16 સેમીનો વર્ગ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ શોધીએ તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો બરાબર 8 ગુણ્યા 2. તો લંબચોરસનું ક્ષેત્રફળ આવશે 16 સેમીનો વર્ગ. હવે તફાવત શોધીએ તો ચોરસના ક્ષેત્રફળમાંથી લંબચોરસનું ક્ષેત્રફળ બાદ કરીએ તો 16 માઇનસ 16 સેમીનો વર્ગ બરાબર 0 જવાબ આવશે. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. 1. અનુજભાઈ પોતાની શેરીમાં 3 બાળકોને 80 નોટબુકો નીચે પ્રમાણે વહેંચે છે, તો દરેકના ભાગમાં કેટલા ભાગ નોટબુક મળે તે અપૂર્ણાંકમાં લખો. તો અહીં ખાનામાં નોટબુકની સંખ્યા અને બાળકો આપેલા છે અને કુલ નોટબુકો છે 80. તો હવે આને અપૂર્ણાંકમાં લખીએ તો પ્રથમ છે 25, તો અપૂર્ણાંકમાં લખાશે 25 ભાગ્યા 80. પછી 15 નોટો આપી છે તેને અપૂર્ણાંકમાં લખાશે 15 ભાગ્યા 80 અને એના પછી 40 નોટો આપી છે તેને અપૂર્ણાંકમાં લખાશે 40 ભાગ્યા 80. 2. મહેશ એક શહેરમાં પહોંચવા માટે 3.1/2 કિલોમીટર બસ મારફત મુસાફરી કરી. પછી તે 1.1/8 કિલોમીટર ચાલ્યો. તેણે શહેરમાં પહોંચવા માટે કેટલી મુસાફરી કરી? તો સૌપ્રથમ 3.1/2 છે તેને અપૂર્ણાંકમાં લાવીએ તો 2 દુ 6 અને 1 7 ભાગ્યા 2 કિલોમીટર અને પછી છે અને બીજી સંખ્યાને પૂર્ણાંકમાં લાવીએ તો 8 એકા 8 ને 1 9, તો 9/8 કિલોમીટર. હવે આનો સરવાળો કરીએ તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો 7 અઠા 56 અને 9 દુ 18 અને નીચેનો ગુણાકાર કરીએ તો 8 દુ 16. હવે 56 ને 18 74 અને નીચે આવશે 16ના 16. હવે આના છેદ ઉડાડીએ તો 37 ભાગ્યા 8 આવશે. 37 ભાગ્યા 8, તો 37 ભાગ્યા 8 કરીએ તો 4.5 જવાબ આવે. તો તેને 4.5 કિલોમીટરની મુસાફરી કરી. પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ આપો. 1. પેટર્નને ઓળખો. તો અહીં કેટલીક પેટર્ન આપેલી છે જેને ઓળખીને આપણે આગળ વધારીએ તો 1, 4, 9, 16 અને 25. તો અહીં સૌપ્રથમ 1નો વર્ગ, પછી 2નો વર્ગ, પછી 3નો વર્ગ 9, પછી 4નો વર્ગ 16, પછી 5નો વર્ગ 25 આપેલો છે. તેથી આગળ 6નો વર્ગ 36 આવશે, એના આગળ 7નો વર્ગ 49 અને પછી 8નો વર્ગ 64. આ રીતે લખવાનું. પછી બીજા નંબરે છે 1, 2, 4, 7 અને 11. તો પ્રથમ સંખ્યા છે 1 અને 2, તો 1 અને 2ની વચ્ચે 1નો ગાળો છે. પછી 2 અને 4, આ બંને સંખ્યાઓ વચ્ચે 2નો ગાળો છે. પછી 4 અને 7, એની વચ્ચે 3નો ગાળો છે. હવે 7, 7માં 4 ઉમેરીએ તો 11 આવશે. એ જ રીતે 11માં 5 ઉમેરીએ તો 16 આવશે. પછી 16માં 6 ઉમેરીએ તો 22 આવે. તો આ રીતે લખવાનું. હવે આનો બીજો દાખલો છે, જો એથી ઝેડને 1થી 26 આંક સાથે અનુક્રમે સાંકળીએ તો નીચે આપેલા નામના શબ્દોનો સરવાળો કેટલો થાય તે શોધો.
તો આમાં એવું કરવાનું છે કે એ હોય તેને એક નંબર લેવાનો, પછી બીને 2, સીને 3, એમ કરતાં કરતાં ઝેડને 26 નંબર સુધી લખી દેવાના. પછી જે અક્ષર આપેલો હોય તેના સામે જેટલા આંકડા હોય તે લઈ લેવાના અને સરવાળો કરવાનો. તો પ્રથમ છે ઓમકાર, તો ઓમકારનો સરવાળો થશે 58. પછી છે આસ્તિ, તો આનો સરવાળો થશે 38 અને પછી છે મલય, જેનો સરવાળો થશે 52. પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપો. 1. નીચે આપેલ સંખ્યાના પ્રથમ 3 સામાન્ય ગુણક લખો. સામાન્ય ગુણક એટલે કે બંને ઘડિયામાં જે આ સંખ્યા આવતી હોય તે લખવાની. તો પ્રથમ છે 3 અને 4, તો આને લખીએ તો 12, 24 અને 36, કેમ કે 3 ચોક 12 અને 4 તરી 12 બંને ઘડિયામાં આવે. પછી 24, 3 અઠા 24 અને 4 છંગ 24, 12 તરી 36 અને 4 અઠા 36. પછી બીજી સંખ્યા છે 5 અને 10, તો બંનેમાં કોમન આવતા હોય તેવા અંકો લખીએ તો 10, 20 અને 30 આ અંકો આવશે. પછી છે 8 અને 12, તો 8 અને 12માં કોમન આવતા હોય એવા અંકો લખીએ તો 24, 72 અને 96. હવે 2, આપેલ સંખ્યાના અવયવ આપો. 1, 36, તો 36ના અવયવ લખીએ તો 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36. પછી છે 75, તો 75ના અવયવ લખીએ 1, 3, 5, 15, 25 અને 75. જો આ રીતે અવયવ ના આવડતા હોય તો ઊભી રીતેથી જે રીતે અવયવ પાડીને લખીએ છીએ એ રીતે તમે લખી શકો. પ્રશ્ન 7, આકૃતિ જોઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આકૃતિ આપેલી છે અને કેટલાક સ્થળોના નામ આપ્યા છે. તો સૌપ્રથમ આપણે બગીચાને ઉત્તર દિશા ધારી લઈએ છીએ અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપીએ. તો પ્રથમ છે, રેલવે સ્ટેશન કઈ દિશામાં આવેલું છે? જવાબ પશ્ચિમ. 2, મંદિર કયા ખૂણામાં આવેલું છે? જવાબ અગ્નિ. 3, ઉત્તર દિશામાં શું આવેલું છે? જવાબ બગીચો. 4, દવાખાનું કયા ખૂણામાં આવેલું છે? જવાબ વાયવ્ય. અને 5, વાયવ્ય ખૂણામાં શું આવેલું છે? તો જવાબ વાયવ્ય ખૂણામાં દવાખાનું આવેલું છે. પ્રશ્ન 8, રેશમા 2 કિલો બટાકા રૂપિયા 30ના ભાવે, 2 કિલો ટામેટા રૂપિયા 45ના ભાવે અને 100ના 1 કિલોના ભાવે 500 ગ્રામ સફરજન લીધા, તો તેણે દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો 1 કિલો બટાકાના 30 રૂપિયા, તેથી 2 કિલો બટાકાના 60 રૂપિયા થશે. 1 કિલો ટમેટાના 45 રૂપિયા છે, તેથી 2 કિલો ટમાટાના 90 રૂપિયા થશે અને 1 કિલો સફરજનના 100 રૂપિયા છે, તેથી 500 ગ્રામ સફરજનના એના અડધા એટલે કે 50 રૂપિયા થશે. હવે ચૂકવેલ રકમનો સરવાળો મારીએ તો 60 પ્લસ 90 પ્લસ 50 બરાબર 200 રૂપિયા ચૂકવ્યા હશે.
2. એક પાત્રમાં 7 લીટર અને 500 મિલીલીટર કેરીનો રસ ભરેલ છે, તેમાંથી 250 મિલીલીટરના કેટલા વાટકા ભરી શકાય? તો 7 લીટર એટલે 7000 મિલીલીટર અને પ્લસ 500 મિલીલીટર બરાબર કેરીનો કુલ રસ થશે 7500 મિલીલીટર. હવે એક વાટકામાં 250 મિલીલીટર કેરીનો રસ સમાય, તેથી ભાગાકાર કરીએ તો એન બરાબર 7500 ભાગ્યા 250, 0 0 ઉડાડી દઈએ અને 25 તરી 75, તો એન બરાબર 30 વાટકા ભરી શકાય. હવે પ્રશ્ન 9, સ્તંભ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આલેખ ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રથમ છે, મોનિકાને કયા વિષયમાં સૌથી વધારે ગુણ મળેલ છે? જવાબ, મોનિકાને ગણિત વિષયમાં સૌથી વધારે ગુણ મળેલ છે. 2. મોનિકાને સામાજિક વિજ્ઞાનમાં કેટલા ગુણ મળેલ છે? જવાબ, 40 ગુણ. 3. કયા બે વિષયમાં મોનિકાને સરખા ગુણ મળેલ છે? તો અંગ્રેજી અને હિન્દી વિષયમાં મોનિકાને સરખા ગુણ મળેલ છે. 4. મોનિકાને ગુજરાતીમાં કેટલા ગુણ મળેલ છે? જવાબ, મોનિકાને ગુજરાતીમાં 60 ગુણ મળેલ છે. અને 5. મોનિકાને 70 ગુણ કયા વિષયમાં મળેલ છે? જવાબ, મોનિકાને વિજ્ઞાન વિષયમાં 70 ગુણ મળેલ છે. હવે પ્રશ્ન 10, માગ્યા મુજબ જવાબ આપો. 30 વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને ગ્રેડને કોષ્ટકમાં ગોઠવો. તો અહીં એબીસીડીના કેટલાક અક્ષરો આપેલા છે, એ અક્ષરોની સંખ્યા કેટલી છે તેના આધારે આપણે આવૃત્તિ ચિહ્ન દોરીએ. તો પ્રથમ એ, તો એની સંખ્યા કુલ 3 છે, તેથી આવૃત્તિ ચિહ્ન દોરીએ 3 અને આવૃત્તિમાં લખીએ 3. પછી બી, તો બીની સંખ્યા છે 7. તો 7 કઈ રીતે આવૃત્તિ ચિહ્નમાં લખાય? તો સૌપ્રથમ 5 લખવા પડે, 5 5ની જોડ થાય મોટામાં મોટી. તો 5 કઈ રીતે લખાય? 4 લીટા કરવાના અને એના ઉપર એક આડું લીટું કરવાનું, એટલે 5 થયા અને ફરીથી 2 લીટા કરવાના એટલે 7. પછી સી, તો સીમાં આવા 5 5ના 2 આવૃત્તિ ચિહ્ન દોરવાના છે, તેથી આવૃત્તિમાં આવશે 10. ડી, તેથી 5 ને 1 6 આવૃત્તિ ચિહ્ન આ રીતે દોરવાના અને છેલ્લે છે ઈ, તો ઈની સંખ્યા છે 4, તેથી આપણે 4 ઊભા લીટા કરીશું અને આવૃત્તિમાં લખીશું 4. તો ટોટલ સરવાળો થઈ ગયો. તો મિત્રો, આ હતું ધોરણ 6 ગણિત વિષયની સામાયિક મૂલ્યાંકન કસોટીનું સોલ્યુશન. આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આવા પ્રકારના વધુ વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.